પૂજ્ય વાગીશકુમાર મહારાજશ્રીના હસ્તે પિનાકલ હોસ્પિટલમાં અત્યાધુનિક સ્પાઇન યુનિટનું લોન્ચિંગ. વડોદરા, તબીબી ક્ષેત્રે ક્રાંતિ સર્જતા પિનાકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આજે એન્ડોસ્કોપિક નેવિગેટેડ સ્પાઇન સર્જરી યુનિટનો ભવ્ય પ્રારંભ થયો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વાગીશકુમાર મહારાજશ્રીએ વિશેષ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. મહારાજશ્રીએ ટેકનોલોજી અને માનવ સેવાના સમન્વયને બિરદાવતા હોસ્પિટલની આ પહેલને દર્દીઓ માટે આશીર્વાદરૂપ ગણાવી હતી. પ્રખ્યાત સર્જન ડોક્ટર શૈશવ શાહ દ્વારા સંચાલિત આ યુનિટમાં ઇઝી નર્વ ટુ પોઈન્ટ ઓ ટેકનોલોજીથી કરોડરજ્જુની જટિલ સર્જરી હવે વધુ સચોટ અને સુરક્ષિત બનશે. આધુનિક સારવાર પદ્ધતિ દ્વારા દર્દીઓ ઝડપથી પીડામુક્ત થશે. કાર્યક્રમમાં વડોદરાના તબીબો અને મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વંદે જગદગુરુમ. આજે ખૂબ જ આનંદનો વિષય છે કે વડોદરાના અલકાપુરી વિસ્તારની અંદર એક અભૂતપૂર્વ હોસ્પિટલ પિનેકલનો આજે ખૂબ સુંદર રીતે કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે અને સ્પાઇન માટેની એક સ્પેશિયલ આખા ગુજરાતમાં પ્રથમ મશીન ડૉક્ટર શૈશવભાઈ અહીંયા લાવ્યા છે. વડોદરાવાસીઓ માટે એક બહુ જ મહત્વપૂર્ણ આ દિવસ છે. સ્પાઇન એ શરીરનું એક એવું અંગ છે કે જેનું ઓપરેશન કર્યા પછી વ્યક્તિએ જીવનમાં ઘણું બધું સાચવવાનું હોય અને આમાં ઓપરેશન વગર જે રીતે ઓપરેશન કરવાની જે પદ્ધતિ બતાવી છે, ખરેખર બહુ જ અભૂતપૂર્વ ટેકનોલોજીનો આ સંગમ છે. અને શૈશવભાઈને આજના આ દિવસે ખૂબ ખૂબ શુભકામના, મંગલકામના આપું. એમના ધર્મપત્ની, શું નામ, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ, શુભકામના આપું. એમના સહયોગી ડૉક્ટરો અને બધા જ હોસ્પિટલના કાર્યકરોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના આપું. પ્રભુ એવું કરે કે કોઈને જરૂર ના પડે, પણ જેને જરૂર પડે અને અહીંયા આવે એને સાજો થઈને ઘરે જાય એવી શુભકામના સાથે વિરમું છું.
નમસ્તે, અ, હું ડૉક્ટર શૈશવ શાહ, પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હું સ્પાઇન સર્જન છું અહીંયા વડોદરા ખાતે. અ, અમે લોકો આ નવું મશીન લઈને આવ્યા છે, જેમાં નેવિગેટેડ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી અમે લોકો કરીશું. સ્પાઇન એક અ, જટિલ જગ્યા હોય છે સર્જરી માટે. અત્યાર સુધી સ્પાઇન સર્જરી માટે ઘણા અ, ઘણી બીક ને એવું બધું હતું હતું પણ બે ટેકનોલોજીનો સંગમ કરીને અમે લોકો આ વસ્તુ માટે સેફટી, પ્રિસિઝન અને એક્યુરસી વધારવા માટેનું આ અમારો પહેલ છે, જેમાં સ્પાઇન સર્જરી કરીને આપણે પેશન્ટને સરસ રીતે પાછી એક્ટિવિટીમાં લાવી શકીએ એવો અમારો ધ્યેય છે. આ નેવિગેટેડ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી અમે એવું માનીએ છીએ કે અ, આ સ્પાઇન સર્જરીને નેક્સ્ટ લેવલ પર લઈ જશે.